તો પાટણમાં દૂધના ટેન્કરની આડમાં વિદેશી દારૂની હેરાફેરી જોવા મળી. ત્યારે વિદેશી દારૂની હેરાફેરીનો પાટણ એલસીબી ક્રાઇમ બ્રાન્ચે કર્યો છે પર્દાફાશ. ત્યારે માતરવાડી નજીક રોડ પર દૂધના ટેન્કરમાંથી ઝડપાયો વિદેશી દારૂ. તો બનાસ ડેરીના નામવાળા ટેન્કરમાંથી વીસ લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપાયો. ત્યારે દૂધના ટેન્કરમાંથી ત્રણસો સિત્તેર વિદેશી દારૂની પેટી સહિત બે લોકોને ઝડપી પાડવામાં આવ્યા. તો મહત્વના સમાચાર કહી શકાય પાટણથી. ત્યારે પાટણમાં દૂધના ટેન્કરની આડમાં વિદેશી દારૂની હેરાફેરી જોવા મળી. ત્યારે વિદેશી દારૂની હેરાફેરીનો પાટણ એલસીબી ક્રાઇમ બ્રાન્ચે કર્યો છે પર્દાફાશ. ત્યારે માતરવાડી નજીક રોડ પર દૂધના ટેન્કરમાંથી વિદેશી દારૂ ઝડપાયો હતો. ત્યારે બનાસ ડેરીના નામવાળા ટેન્કરમાંથી વીસ લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપાયો. ત્યારે દૂધના ટેન્કરમાંથી ત્રણસો સિત્તેર વિદેશી દારૂની પેટી સહિત બે લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે.
એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સુનાગર સાહેબ ગઈકાલે પોતાના સ્ટાફ સાથે જિલ્લા વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ઉનાગર સાહેબને પાકી અને સચોટ બાતમી હકીકત મળેલ કે ડીસા તરફથી એક ટેન્કર કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે G J zero nine A V ત્રાણું એકસઠ, જેમાં વિદેશી દારૂ છે એ ભરેલો છે અને પાટણ ટાઉન વિસ્તારમાંથી આ પસાર થવાનો છે. આવી બાતમી હકીકત મળતા પીઆઈ શ્રી તેમના સ્ટાફ સાથે માતરવાડી વિસ્તારમાં આ બાતમી હકીકતવાળા ટેન્કરની વોચમાં ગોઠવાયેલા અને આ બાતમી હકીકતવાળું ટેન્કર ત્યાં આવતા તેને કોર્ડન કરી અને તેને જે અંદર બે ઈસમો હતા તેમને પકડી અને ટેન્કરની તપાસ કરતા ટેન્કરમાંથી વિદેશી દારૂની અને બિયરની કુલ પેટી નંગ ત્રણસો સિત્તેર, બોટલ નંગ ચૌદ હજાર બસો છ્યાસી અને ઇંગ્લિશ દારૂની કિંમત રૂપિયા એકવીસ લાખ બાણું હજાર નવસો દસ તથા ટેન્કરની પંદર લાખ રૂપિયા કિંમત ગણી કુલ મુદ્દામાલ રૂપિયા છત્રીસ લાખ અઠ્ઠાણું હજાર નવસો દસનો કબજે કરી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરાવી અને હાલમાં એલસીબી પીઆઈ શ્રી ઉનાગર સાહેબ આની તપાસ ચલાવી રહેલ છે.